જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે ચાલો આજના લેક્ચરની અંદર આપણે જે છે પ્રકરણ પહેલું, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, એની શરૂઆત કરી. ચાલો આજના લેક્ચરની અંદર જે છે આપણે બેઝિક જે કાંઈ થિયરીઓ કામની છે એની વાત કરીએ. તો કે ચાલો હવે મેં જે છે બેઝિક થિયરીની અંદર જે છે વિદ્યાર્થી મિત્રો થોડા ઘણા સંખ્યાના સમૂહો લીધા છે. ચાલો આપણે સંખ્યાની બેઝિક માહિતી પહેલા લઈ નાખી. તો કે અહીંયા આગળ જે છે તમને સંખ્યાઓની જે છે માહિતી દેખાતી જ હશે. સાથોસાથ એ સંખ્યાઓ જે છે એના સમૂહને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે એ પણ મેં અહીં લખી આપ્યું છે. ફક્ત આપણે હવે એ ખાલી ધ્યાનમાં રાખવાનું છે કે આ જે સમૂહો છે એની અંદર કેવી કેવી સંખ્યાઓ આવેલી છે. ચાલો હવે એની શરૂઆત આપણે કરી દઈએ. તો કે પહેલો સમૂહ અહીં જે છે તમને વિદ્યાર્થી મિત્રો દેખાતો હશે પ્રાકૃતિક સંખ્યાઓ. હવે વિદ્યાર્થી મિત્રો પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એને આપણે એન સંજ્ઞા વડે દર્શાવવામાં આવે. એની અંદર કેવી સંખ્યાનો શરૂઆત, કેવી સંખ્યાનો સમાવેશ થાય? તો કે વિદ્યાર્થી મિત્રો પ્રાકૃતિક સંખ્યાની અંદર એક, બે, ત્રણ, ચાર અને અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય. હવે તમે આને આવી રીતે પણ યાદ રાખી શકો ખરી વિદ્યાર્થી કે પ્રાકૃતિક સંખ્યાની અંદર એક થી લઈ બધી જ ધન સંખ્યાનો સમાવેશ થાય છે. હાલો આગળની વાત કરીએ તો કે આગળ બીજો વિભાગ છે, બીજો જે છે સમૂહ છે પૂર્ણ સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો. તો કે પૂર્ણ સંખ્યાઓ જે છે એની અંદર કેવી સંખ્યાનો સમાવેશ થાય? તો કે એની અંદર જે છે ઝીરો, પછી એક, બે, ત્રણ અને આવી બધી જ જે છે ધન સંખ્યાઓ અનંત સુધી જે કઈ હોય એનો સમાવેશ થાય છે. પણ એક વસ્તુ યાદ રાખવાની કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરો થી થાય, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એક થી થાય. આગળ બધી ધન સંખ્યાઓ તો બે માં લાગે જ છે. ચાલો હવે આગળ જોવા જઈએ તો કે પૂર્ણાંક સંખ્યાઓ. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે થોડું ઘણું યાદ રાખવાનું છે કે પૂર્ણાંક સંખ્યાઓ જે છે એની અંદર જે છે કેવી કેવી સંખ્યાઓ આવેલું હોય છે. સાથોસાથ પૂર્ણાંક સંખ્યા જે છે એને આપણે ઝેડ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ચાલો હવે હું થોડું ઘણું અહીં માહિતી તમને આપું કે પૂર્ણાંક સંખ્યાની અંદર જે વિદ્યાર્થી મિત્રો બધી ધન સંખ્યા વત્તા બધી ઋણ સંખ્યા વત્તા શૂન્ય, આવી ત્રણ પ્રકારની જે કઈ સંખ્યાઓ છે એનો સમાવેશ થાય છે આ પૂર્ણાંક સંખ્યાઓની અંદર. હવે આને આપણે સંખ્યાની દ્રષ્ટિએ થોડું ઘણું જોવા જઈએ કે આને ખરેખર આપણે કઈ રીતે લખી શકીએ, તો કે વિદ્યાર્થી મિત્રો હું અહીં લઈ નાખું વચ્ચે ઝીરો, ઝીરો ની ડાબી બાજુની સાઈડ બધી માઇનસ સંખ્યાઓ આવેલી હોય છે. ક્યાં સુધી? તો કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને આવી રીતે જે છે માઇનસ સંખ્યાઓ ઠેઠ અનંત સુધીની આવેલી હોય છે. એ જ રીતે ઝીરો ની જમણી બાજુની સાઈડ બધી ધન સંખ્યાઓ ક્યાં સુધી? તો કે એક, બે, ત્રણ અને આવી રીતે ઠેઠ જે છે અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. હાલો ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ પછી જોવા જઈએ તો કે સમય સંખ્યાઓ. સમય સંખ્યાને વિદ્યાર્થી મિત્રો ક્યુ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે અને સમય સંખ્યાઓ જે છે એની અંદર કેવી કેવી સંખ્યાનો સમાવેશ થાય, તો અહીંયા તમારે થોડું ઘણું અમુક સમીકરણ સ્વરૂપે યાદ રાખવું પડશે. કઈ રીતે વિદ્યાર્થી મિત્રો? તો હું અહીં થોડુંક તમને પહેલા માહિતી એવી આપું કે જે સંખ્યાને તમે વિદ્યાર્થી મિત્રો પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકો સ્વરૂપે દર્શાવી શકો વિદ્યાર્થી મિત્રો, જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય તે બધી સંખ્યાને વિદ્યાર્થી મિત્રો આપણે સમય સંખ્યાઓ કહેવાય. હવે થોડું ઘણું તમારે એ પણ જે છે ધ્યાને રાખવાનું કે પી ની જગ્યાએ કેવી સંખ્યાઓ લઈ શકાય, ક્યુ ની જગ્યાએ કેવી સંખ્યાઓ લઈ શકાય. તો કે વિદ્યાર્થી મિત્રો હું અહીં તમને એક થોડી ઘણી માહિતી આવી દર્શાવી શકું, ધ્યાન આપજો કે વિદ્યાર્થી મિત્રો પી એ જ રીતે પી અને ક્યુ બિલોંગ્સ ટુ ઝેડ. આનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે પી અને ક્યુ જે છે એ એવી સંખ્યાઓ છે કે જેને આપણે ઝેડ વડે દર્શાવી શકાય. ઝેડ એટલે કઈ સંજ્ઞા છે, કયા સમૂહની સંજ્ઞા છે? તો કે ઝેડ એટલે વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યાઓ જે છે એની સંજ્ઞા છે. એટલે કહેવાનો અર્થ એવું છે વિદ્યાર્થી મિત્રો કે પી અને ક્યુ નો સમાવેશ ઝેડ માં થાય તો પી અને ક્યુ જે છે એ વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યા હોય. પરંતુ તમારે એક યાદ એ પણ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે પી અને ક્યુ ની જગ્યાએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ બધી લઈ શકાય, પણ Q not equal to zero એનો અર્થ વિદ્યાર્થી મિત્રો એ થાય કે ક્યુ ની જગ્યાએ આપણે ઝીરો નહીં લઈ શકાય. ઝીરો સિવાય તમે બધી માઇનસ સંખ્યાઓ તમે મેકી શકો, બધી ધન સંખ્યાઓ મેકી શકો, પણ ઝીરો મેકી શકાશે નહીં. હવે થોડી ઘણી માહિતી સમય સંખ્યામાં હું તમને એવું પણ દઈ શકું કરી વિદ્યાર્થી કે જે કાંઈ પૂર્ણ વર્ગ વર્ગ સંખ્યા છે, જે કાંઈ પૂર્ણ વર્ગ સંખ્યા છે, જે કાંઈ જે છે આપણે પૂર્ણ ઘન સંખ્યા છે, આ બધી સંખ્યાઓ જે છે વિદ્યાર્થી મિત્રો એને આપણે જે છે સમય સંખ્યાઓ કહેવાય. પૂર્ણ વર્ગ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો હું અહીંયા આવી સંખ્યા દર્શાવું કે ચાર, તો ચાર નું વર્ગમૂળ કેટલું નીકળે વિદ્યાર્થી મિત્રો? ચાર નું વર્ગમૂળ કેટલું નીકળે? તો કે બે, ચાર નું વર્ગમૂળ બે નીકળે. પણ અહીંયા ફક્ત ચારની મને વર્ગમૂળ દર્શાવી દઉં કે ચાર જે છે વર્ગમૂળમાં દર્શાવો તો આ સંખ્યા કેવી છે? પૂર્ણ વર્ગ કહેવાય, કારણ કે ચાર નું વર્ગમૂળ કેટલું નીકળી જાય બહારની સાઈડ બે, એટલે રૂટ ચાર એટલે કેવા કહેવાશે બે. એટલા માટે પૂર્ણ વર્ગ જે કઈ સંખ્યાઓ હોય એ પણ સમય સંખ્યાઓ કહેવાય. હાલો હવે અસમય સંખ્યાઓની વાત કરીએ તો કે અસમય સંખ્યાઓની અંદર તમે કેવી વસ્તુ યાદ રાખી શકો ખરી? તો કે જે સંખ્યાને આપણે પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી ન શકીએ એ બધી સંખ્યાઓને આપણે અસમય સંખ્યાઓ કહેવાય. હવે થોડી ઘણી સંખ્યાઓ હું અહીં લખું છું. એક ખાસ તમે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ માં યાદ રાખજો કે અસમય સંખ્યાઓ જે છે ને તમારી માટે મોસ્ટ આઈએમપી હશે. અવારનવાર બોર્ડની પરીક્ષાઓની અંદર જે છે પ્રશ્ન પૂછાય છે, ખાસ તમારે ધ્યાને રાખવું. થોડી ઘણી વાત અહીંયા કરું, હવે ધ્યાન આપજો. અસમય સંખ્યાઓ કોને કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે હું અહીંયા જે છે પાઈ લખું છું. આ પાઈ જે છે ને એ વિદ્યાર્થી મિત્રો અસમય સંખ્યા છે. થોડું ઘણી માહિતી અહીં સાઈડમાં તમને બીજી આપું છું વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. પાઈ જે છે એ અસમય સંખ્યા છે.
પરંતુ પાઈની કિંમત જે છે, પાઈની કિંમત આપણે બાવીસ ના છેદમાં સાત યાદ રાખીએ અથવા અથવા આપણે ત્રણ પોઈન્ટ ચૌદ યાદ રાખીએ. તો કે આ પાઈની જે કિંમતો તમને કે ને, તો પાઈની કિંમતો જે છે એને આપણે સમય સંખ્યાઓ કહેવાશે. પણ આ પાઈ તરીકે તમને ફક્ત પૂછવામાં આવે તો પાઈ કેવું કહેવાશે? અસમય સંખ્યા. જો પાઈની કિંમત તમને બાવીસ ના છેદમાં સાત કીધું હોય તો બાવીસ ના છેદમાં સાત જે છે આપેલ સંખ્યા જે છે કેવા પ્રકારની છે? તો એ કેવી કહેવાશે? સમય સંખ્યા કહેવાશે. એ જ રીતે ત્રણ પોઈન્ટ ચૌદ તો કે એ પણ સમય સંખ્યા કહેવાશે. ફક્ત યાદ રાખવાનું કે પાઈ જે છે એ અસમય સંખ્યા છે. સાથોસાથ હું થોડી ઘણી રૂટ વાળી સંખ્યા લઈ નાખું, રૂટ બે, રૂટ ત્રણ, રૂટ પાંચ. જો અહીંયા રૂટ ચાર નથી લીધા, કારણ કે રૂટ ચાર ને આપણે અહીંયા પૂર્ણ વર્ગ દર્શાવ્યું. પૂર્ણ વર્ગ એટલે એ કહેવાશે સમય સંખ્યાઓ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. સાથોસાથ થોડી ઘણી સંખ્યાઓ હું જે છે પોઈન્ટ વાળી પણ દર્શાવું છું, ધ્યાન આપજો. હવે વિદ્યાર્થી મિત્રો તમને જ્યારે આવું કહેવામાં આવે છે, ધારો કે અહીંયા જે છે હું સંખ્યા લઉં છું કે ચાર પોઈન્ટ ઝીરો એક, પછી ડબલ ઝીરો એક, પછી જે છે ટ્રિપલ ઝીરો એક, પછી જે છે આવી રીતે સંખ્યાઓ આગળ હાલેલી હોય, તો આવા પ્રકારની તમને જ્યારે કોઈ સંખ્યા દેખાડવામાં આવે ને ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું કે એ સમય એ સંખ્યા જે છે એ અસમય કહેવાશે. કેવી કહેવાશે? અસમય. શું કામ અસમય કહેવાશે? કારણ કે અહીંયા પોઈન્ટ પછી જે સંખ્યાઓ આવે છે એ એક હરખી રિપીટ નથી થતી, આમાં કાંઈક જુદો જુદો તમને ફેરફાર દેખાતો હશે. જો અહીંયા એક ઝીરો છે, અહીંયા બે ઝીરો, અહીંયા ત્રણ ઝીરો, તો અહીંયા ચાર ઝીરો છે, આગળ પાંચ ઝીરો, એમ અલગ અલગ જે છે સંખ્યા થોડો ઘણો વધારો થાય છે, હરખી સંખ્યા નથી આવતી પોઈન્ટ પછી, કાંઈક જે છે ફેરફાર થાય છે. એટલા માટે આવી સંખ્યાઓ જે છે એને પણ આપણે અસમય સંખ્યાઓ કહેવાય. ચાલો હવે જે છે વાસ્તવિક સંખ્યાની વાત કરીએ તો કે વાસ્તવિક સંખ્યાને વિદ્યાર્થી મિત્રો આર સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે અને વાસ્તવિક સંખ્યા જે છે એને આપણે ખાસ ધ્યાને રાખવાનું છે, એના આધારે જ જે છે આપણે આખું પ્રકરણ જે છે સમજવાનું છે. હવે વાસ્તવિક સંખ્યા કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો કે જે સંખ્યા સમય સંખ્યાઓ હોય વત્તા જે અસમય સંખ્યાઓ હોય, આ બધી સંખ્યાઓનો સમાવેશ શેમાં થશે? તો કે વાસ્તવિક સંખ્યાની અંદર થાય. હવે આપણે આવું પણ ઉદાહરણ બોલી શકીએ ખરી કે દુનિયાની બધી જ જે કઈ સંખ્યાઓ હોય, દુનિયાની બધી જ જે કઈ સંખ્યાઓ હોય એનો સમાવેશ કેમાં થાય? તો કે એનો સમાવેશ વાસ્તવિક સંખ્યાની અંદર થાય. જો જો ખાસ ધ્યાન રાખજો, દુનિયાની બધી સંખ્યાનો સમાવેશ સમય સંખ્યામાં ન થાય, અસમય સંખ્યામાં ન થાય, તો થાય શેમાં? તો કે વાસ્તવિક સંખ્યાની અંદર થાય છે. ચાલો હવે જે છે આ સંખ્યાઓની વાત તો થઈ રહી, હવે આગળ થોડા ઘણા પોઈન્ટ આપણે સમજવાના જે છે એની પણ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે થોડા ઘણા પોઈન્ટ તમે જાણો છો એવા જ મેં લખી આપ્યા છે. ચાલો હવે આપણે જોવા જઈએ તો સંખ્યાની અંદર જોવા જઈએ તો કે અયુગ્મ સંખ્યાઓ, સોરી યુગ્મ સંખ્યાઓ પેલો પોઈન્ટ. તો કે યુગ્મ સંખ્યાઓ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તમે જે છે બધા લોકોએ આવું યાદ રાખ્યું છે કે બધી જ બેકી સંખ્યાઓ જે છે એને આપણે યુગ્મ સંખ્યાઓ કહેવાય. આપણે અહીંયા જે છે એવી રીતે પણ યાદ રાખીએ કે ખરી કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય, નિશેષ એનો અર્થ એવું થાય કે શેષ જીરો મળે. જે તમે સંખ્યાને બે વડે ભાંગો અને શેષ જીરો મળે તો એનો અર્થ એવું થાય કે એ સંખ્યા જે છે એ યુગ્મ સંખ્યાઓ હશે. એટલા માટે મેં લખ્યું છે જે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય અથવા બધી જ બેકી સંખ્યાઓને you sorry યુગ્મ સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે આપણે ઉદાહરણમાં આવી સંખ્યાઓ લઈ લઈ શકાય બે, ચાર, છ, આઠ. આ તમારે યાદ રાખવાનું છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અયુગ્મ સંખ્યાઓ, તો કે અયુગ્મ સંખ્યાઓ કોને કહેવાય? તો કે જે સંખ્યાને બે વડે નિશેષ ન ભાંગી શકાય, એટલે કે તમે બે વડે સંખ્યાને ભાંગો પણ ભાંગાકાર જે છે પૂરો ન થાય, પોઈન્ટમાં સંખ્યા આગળ હાલી જ રહે, એ જ રીતે શેષ ઝીરો ન મળે, તો એ સંખ્યાને જે છે આપણે અયુગ્મ સંખ્યાઓ કહેવાય. બીજી રીતે આપણે આવું પણ યાદ રાખીએ કે શોર્ટમાં કે બધી જ એકી સંખ્યાઓને અયુગ્મ સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે આપણે સંખ્યાઓ લેવા જઈએ તો કે એક, ત્રણ, પાંચ, સાત અને નવ, આવી જે કઈ એકી સંખ્યાઓ હોય એને વિદ્યાર્થી મિત્રો આપણે અયુગ્મ સંખ્યાઓ કહે છે. ચાલો હવે આની પછીની સંખ્યાની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે આપણે જે છે અવિભાજ્ય સંખ્યાઓ અને વિભાજ્ય સંખ્યાઓ એની માહિતી લઈએ. તો કે પહેલો પોઈન્ટ મેં લખ્યો છે વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યાઓ. હવે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો, એની માટે મેં થોડી ઘણી સમજૂતી તમને દર્શાવી છે. તો એવું કીધું છે કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય અથવા જે સંખ્યા બીજાના ઘડિયામાં આવતી ન હોય અથવા જે સંખ્યાને બીજી કોઈ સંખ્યા વડે ભાંગી ન શકાય તેવી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહે છે. તમારે યાદ રાખવાનું છે. તમે પહેલો પોઈન્ટ આવું પણ યાદ રાખી શકો ખરી કે જે સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય, માત્ર બે જ અવયવ હોય તો એ અવિભાજ્ય સંખ્યા કહેવાય. એ જ રીતે બીજું પણ તમે યાદ રાખી શકો ખરી કે જે સંખ્યાના જે સંખ્યા બીજાના ઘડિયામાં ન આવતી હોય, બીજાના ઘડિયામાં ન આવતી હોય એવી સંખ્યાઓ જે છે એને પણ આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. ત્રીજો પોઈન્ટ મેં આવું કીધું છે કે જે સંખ્યાને બીજી કોઈ સંખ્યા વડે ભાંગી ન કહેવાય. છતાંય આપણે જોઈ નાખીએ, જે સંખ્યાના બે કરતા વધારે અવયવ હોય તો તેને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. જે સંખ્યા બીજાના ઘડિયામાં આવતી હોય તેને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. અથવા જે સંખ્યાને બીજી સંખ્યા વડે ભાંગી શકાય તેવી સંખ્યાને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે ચાર, છ, આઠ, નવ, દસ, બાર, ચૌદ અને પંદર. વિદ્યાર્થી મિત્રો, તો કે આ જે સંખ્યાઓ છે એને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહેવાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આપણે જે છે અહીંયા અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યાની માહિતી લીધી. હવે તમારું થોડું ઘણું વિદ્યાર્થી મિત્રો અહીંયાથી એક આ અવિભાજ્ય સંખ્યાને ખાસ પકડી રાખવાની છે, એના આધારે જે છે તમને ઘણા બધા જે છે પ્રશ્ન આમાંથી નીકળી શકે ખરી. ચાલો હવે આની પછીની જે છે સંખ્યાઓ જે છે એની આપણે માહિતી લઈએ વિદ્યાર્થી મિત્રો.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આ પ્રકરણની અંદર જે છે આપણે ખાસ જરૂરી એવા પોઈન્ટની હવે વાત કરીએ તો કે ગુસા અને લસા. હવે વિદ્યાર્થી મિત્રો ગુસા કોને કહેવાય? તો કે ગુસાનું જે છે પૂરું નામ આવું કહેવા માંગે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે આપણે ગુસા મેળવવો હોય તો ગુસા કઈ રીતે નક્કી થાય કે આપણે જે છે હું ગુરુત્તમ લખ્યું છે ને એની જગ્યાએ હું ખાલી ગુસા એવું લખી નાખું. ગુસા એટલે શું કહેવાય, કઈ રીતે આપણે ગુસા મળે? ગુસા એટલે વિદ્યાર્થી મિત્રો સૌથી મોટી સમાન સંખ્યા જે છે એ ગુસા બને. હવે જ્યારે આપણે કોઈ પણ બે સંખ્યાઓ આપી હોય, એ બે સંખ્યાઓની અંદરથી આપણે ગુસા શોધવાનો કીધો હોય તો એની અંદર આપણે જે છે એના અવયવો મેળવી અને એ અવયવોમાં જે મોટી સંખ્યા આપણે સમાન દેખાતી હોય એને આપણે શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? ગુસા તરીકે કહેવા ઓળખવામાં આવે છે. ચાલો હવે આપણે જે છે થોડું ઘણું એ પણ પોઈન્ટને ધ્યાનમાં લઈએ કે આપણે ગુસા માટે જો અવયવો નક્કી કરવા જોઈએ, ધ્યાન આપજો એનું મેન નામ જે છે આપણે પૂરું નામ જે છે ગુરુત્તમ ગુરુત્તમ સામાન્ય અવયવ. જો અહીંયા અવયવ છે તો આપણે એના અવયવો કઈ રીતે મળે? તો કે સંખ્યા જેના ઘડિયામાં આવે તે જે છે એના અવયવો બને. ચાલો હવે અહીં મેં ઉદાહરણ તરીકે લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે જે છે મેં અહીંયા એક પોઈન્ટ લીધો છે કે આઠ અને બાર નો ગુસા શોધો. આઠ અને બાર નો ગુસા, તો પેલા મારે શું કરવું પડશે? આઠ અને બાર ના અવયવો મેળવવા પડશે. ચાલો પેલા હું આઠ ના અવયવો મેળવું છું. આઠ ના અવયવો મેળવું છું તો કે આઠ ના અવયવ પેલા એક આવશે, એક ના ઘડિયામાં આઠ આવે તો હા, કઈ રીતે? તો કે એક અઠ્ઠું આઠ. એ જ રીતે બે ના ઘડિયામાં આવે તો હા, કઈ રીતે આવશે? તો કે બે ચોક આઠ. આ ધ્યાને રાખો વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે હાલો આપણે એક ના ઘડિયામાં આઠ આવે તો ઘા, બે ના ઘડિયામાં આઠ આવે તો ઘા, કઈ રીતે આવે? તો બે ચોક આઠ. ત્રણ ના ઘડિયામાં આઠ આવે તો કે નહીં, તો એનો અવયવ ન કહેવાય. ચાર ના ઘડિયામાં તો ઘા, ચાર દુ આઠ. એ જ રીતે પાંચ ના ઘડિયામાં તો કે નહીં, એ જ રીતે છ ના ઘડિયામાં તો કે નહીં, આઠ ના ઘડિયામાં તો ઘા, પોતાના ઘડિયામાં આવે. એ રીતે અહીંયા આપણે આઠ ના અવયવો મળ્યા. આઠ ના અવયવો ક્યાં ક્યાં મળ્યા આપણે? એક, બે, ચાર અને આઠ. ચાલો હવે એ જ રીતે આપણે બાર ના અવયવો મેળવવા પડશે. તો કે અહીંયા બાર ના અવયવો મેળવું, એક ના ઘડિયા તો હા, એક તો બધાયના અવયવ હોય એટલા માટે એક લખી નાખીએ. બે ના બે અવયવ બને તો હા, બે ના ઘડિયામાં બાર આવે, કઈ રીતે? તો કે બે છ બાર. ત્રણ ના ઘડિયામાં તો હા, ત્રણ ચોક બાર. ચાર ના ઘડિયામાં તો હા, ત્રણ ચાર તેરી બાર. પાંચ ના ઘડિયામાં બાર આવે વિદ્યાર્થી મિત્રો તો કે નહીં. છ ના ઘડિયામાં તો હા, છ દુ બાર. એ જ રીતે સાત ના ઘડિયામાં તો કે નહીં, આઠમાં તો કે નહીં, નવમાં તો કે નહીં, દસમાં તો કે નહીં. તો સીધું ક્યાં આવી જવાનું? બાર એકા બાર. તો કે આ ઉપર જે મેળવશે આપણે આઠ ના અવયવ મેળવવા, નીચે જે મેળવશે આપણે બાર ના અવયવ મેળવશે. હવે આઠ અને બાર ના મને અવયવો મળી ગયા છે ને એના ઉપરથી મારે શું નક્કી કરવું છે વિદ્યાર્થી મિત્ર? ગુસા નક્કી કરવું છે. ગુસા નક્કી કરવો છે. તો કે વિદ્યાર્થી મિત્રો આઠ અને બાર નો ગુસા કેટલો બને? તો એની માટે અહીંયા પોઈન્ટ લખ્યો છે ને એ તમારે યાદ રાખવાનું. સૌથી મોટી સમાન સંખ્યા, સૌથી મોટી સમાન સંખ્યા લેવાય. હવે વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આઠ ના અવયવો અને બાર ના અવયવો દેખાય છે, એમાં સમાન સમાન સંખ્યા કઈ છે? તો કે બે માં એકડો તો છે જ.
એ જ રીતે બે માં બગડો પણ છે, બે માં ચોગડો છે. હાલો, તો કે અહીંયા સમાન સંખ્યાઓ જે છે એકડો છે, બગડો છે અને સોગડો છે. એમાંથી સૌથી મોટી સંખ્યા કોણ છે? તો કે વિદ્યાર્થી મિત્રો સૌથી મોટી સંખ્યા અહીંયા ચાર દેખાય છે, બે માં સમાન. બે માં સમાન સૌથી મોટી સંખ્યા કોણ દેખાય છે? મને ચાર દેખાય છે. તો આઠ અને બાર જે છે એનો ગુસા કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? ચાર થશે. કેટલો થશે? ચાર થશે. તો કે આવી રીતે તમારે ગુસા યાદ રાખવાનો છે. તમારે એક આ ગુસા વાળો પોઈન્ટ ખાસ યાદ રાખવાનો છે. ઘણી વખત પ્રશ્ન એવા પૂછાઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા કેટલો હોય છે અથવા અવિભાજ્ય સંખ્યાનો ગુસા વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા હોય છે. મને આનો આન્સર તમે જે છે કોમેન્ટમાં જણાવજો. ચાલો હવે હું જે છે લસાની વાત કરું. લસાનું પૂરું નામ શું છે? તો કે લઘુત્તમ સામાન્ય અવયવી. જો અહીંયા ધ્યાન રાખજો, શું કીધું છે? અવયવી. હવે લસા કઈ રીતે મળે મને? તો કે સૌથી નાની સમાન સંખ્યા જે છે એ લસા બને. જે તમને બે સંખ્યાઓમાંથી જે છે તમને અથવા ત્રણ સંખ્યાઓમાંથી તમને લસા શોધવાનો કીધો હોય તો એમાં સમાન સંખ્યા ગોતવાની. એ સમાન સંખ્યામાં તમારે કઈ ધ્યાને લેવાની? તો કે સૌથી નાની સંખ્યા ધ્યાને લેવાની, જે તમારો લસા બનશે. એની માટે જે છે આપણે સૌથી પહેલા તો જે છે ને સંખ્યાના અવયવી મેળવવા પડશે લસા મેળવવા માટે. હવે અવયવી કોને કહેવાય? તો કે જેના તમને અવયવી મેળવવાના કીધા હોય એનો તમારે આખો ઘડિયો લખી નાખવાનો, એટલે અવયવી મળી જાય. ચાલો અહીંયા એક દાખલા તરીકે મેં પોઈન્ટ લીધો છે, બે અને ત્રણ નો લસા જણાવો. દાખલા તરીકે બે અને ત્રણ નો લસા જણાવો. તો કે ચાલો હું અહીંયા જે છે સાઈડમાં એની કામગીરી કરું છું. સૌથી પહેલા મારે શું કરવું પડશે? બે અને ત્રણ જે છે એનો લસા લેવો પડશે, સોરી એના અવયવો લેવા પડશે. તો કે પહેલા હું બે ના અવયવી નક્કી કરું. બે ના અવયવ એટલે મારે બે નો આખો ઘડિયો લખી નાખવાનો. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ. બસ આગળ પછી જશે કન્ટિન્યુ બે ના ગુણાંકમાં હાલ્યું જ જશે. એ જ રીતે ત્રણ ના અવયવી લખું છું વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રણ નો ઘડિયો લખવાનો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છક અઢાર. આવી રીતે જે છે એનો પણ જે છે ઘડિયો આપણે ત્રણ ના ગુણાંકમાં આગળ હાલ્યો જશે અનંત સુધી. હવે આમાંથી મારે સંખ્યા ગોતવાની. આમાંથી મારે કેવી સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો ગોતવાની? તો કે આમાંથી મારે પહેલા સમાન સંખ્યા ગોતવાની. તો કે સમાન સંખ્યા બે જગ્યાએ કોણ છે? તો કે પહેલા છ આવ્યું છે, પછી કોણ આવ્યું છે? તો કે બાર આવ્યું છે, પછી બે જગ્યાએ તો કે અહીંયા અઢાર આપણે લખો તો અઢાર અઢાર આવી શકે ખરી. તો આ જે સમાન સંખ્યાઓ આવી છે વિદ્યાર્થી મિત્રો એમાંથી નાનો સૌથી આંકડો સમાન કયો બને છે પેલા શરૂઆતમાં? તો કે શરૂઆતમાં છ બને છે બેયમાં નાનો આંકડો સમાન. તો અહીંયાથી આપણે એવું કહી શકીએ ખરી વિદ્યાર્થી મિત્રો કે બે અને ત્રણ નો લસા બે અને ત્રણ નો લસા વિદ્યાર્થી મિત્રો કેટલો થશે? અહીંયા છ બનશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા લસા અને ગુસાની જે છે આપણે સામાન્ય માહિતી લીધી. આ અહીંયા જે છે આપણો થિયરી વાળો જે છે ટોટલી વિભાગ જે છે પૂરો થાય. આની પછીના વિદ્યાર્થી મિત્રો લેક્ચરની અંદર આપણે દાખલાઓની સાથે મળશું. ચાલો વિદ્યાર્થી મિત્રો.